દેવભૂમિ dwarka જિલ્લામાં ચોમાસાની ઋતુમાં સાપ કરડવાના કિસ્સામાં વધારો થયો છે. જામખંભાળિયા સહિત જિલ્લામાં સાપ ડંખવાના કિસ્સામાં વધારો થયો છે. એક જ દિવસમાં સાપે ડંસ માર્યાના બે બનાવો સામે આવ્યા છે. કલ્યાણપુરના રાવલ ગામે પંદર વર્ષની બાળકી ફળિયામાં રમતી હતી, સાપે ડંખ માર્યો. જ્યારે હર્ષદપુર ગામની વાડી વિસ્તારમાં ખેતી કામ કરતી એકવીસ વર્ષીય યુવતીને સાપે ડંખ માર્યો હોવાની ઘટના સામે આવી છે. બંનેને સારવાર માટે જામખંભાળિયાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાય. ત્યારે એક અઠવાડિયામાં જામખંભાળિયાની સરકારી હોસ્પિટલમાં દસ જેટલા સાપ કરડવાના કેસ નોંધાયા છે. દ્વારકામાં સાપ કરડવાના કિસ્સામાં વધારો નોંધાયો છે. જોકે ચોમાસાની ઋતુમાં સાપ કરડવાના કિસ્સા વધ્યા છે. એક જ દિવસમાં સર્પદંશના બે બનાવો સામે આવ્યા છે. એક અઠવાડિયાની વાત કરીએ તો એક અઠવાડિયામાં દસ જેટલા સાપ કરડવાના કેસ પણ નોંધાઈ ચૂક્યા છે.
અને અમારો પરિવાર ખેતી કામ કરે છે. મારી દીકરી ખેતીમાં કામ કરતી અને જનાવર અડી ગયું હતું, એટલે અમે કડેલા અહીંયા દવાખાને આવ્યા અને ડૉક્ટરે સારી એવી સારવાર આપી છે અને સારું થઈ ગયું છે અત્યારે.
ચોમાસાની સિઝન હોય, હાલ ઇમરજન્સીમાં સાપના કેસોના દર્દીનો ખૂબ વધારો છે. ઇમરજન્સીમાં રોજ સાપ કરડેલા દર્દી ખૂબ આવે છે. તો હાલ જ્યારે પણ કોઈ પણ દર્દીને સાપ કરડે ત્યારે તેને સૌપ્રથમ ગભરાયા વગર તરત જ નજીકના સગાને જાણ કરવી, એકસો આઠને જાણ કરી અને નજીકની સરકારી હોસ્પિટલ અથવા તો નજીકની પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ થઈ જવું અને વહેલામાં વહેલા એન્ટી સ્નેક વિનમ.